અનીતિ ધામ ચલાવતા પતિ પત્ની સાળા બનેવી ઝડપાયા. આખી વાતને વિગતવાર જોઈએ. પોતાની જ હોટલમાં અનીતિ ધામ ચલાવતા કપલ અને સાળા બનેવી ઝડપાયા. કપલ એટલે કે પતિ પત્ની અને એમાં પત્નીનો બે ભાઈ અને પતિનો ભાઈ, એમ કરીને પાંચ જણની Federal Bureau of Investigation, FBI, અમેરિકામાં ધરપકડ કરી હતી. આ લોકોની ચારથી પાંચ હોટલો ચાલે છે અને પોતાની જ હોટલમાં તેઓ આવા અનીતિના કામ કરાવતા હતા, જેની જાણ આજુબાજુના લોકોએ ઘણા સમયથી ફરિયાદ કરી હતી, કારણ કે તેમને શંકાસ્પદ પ્રવૃત્તિઓ લાગતી હતી. હોટલની અંદર તે લોકો ગેરકાયદે લોકોને કામે પણ રાખતા હતા, જે લોકો પોતાની પાસે વર્ક પરમિટ ના હોય કે ઇલીગલ ઘૂસેલા હોય, કારણ કે તે લોકોનું શોષણ કરી શકાય, તેમને પૂરતો પગાર ન આપવો પડે એટલા માટે, અથવા તો તેમને આશરો આપવાના બહાને મફત કામ કરી શકાવાય એવી રીતે તે રાખવામાં આવતા હતા. ડ્રગ્સનો વેપાર પણ થતો હતો અને જેટલી પણ બદી હોય એ બધી બદી આ ગુજરાતી કપલ અને તેના ભાઈઓ ચલાવી રહ્યા હતા. પોલીસને ઘણા સમયથી આ લોકો ઉપર નજર હતી જ, પરંતુ તેઓ રંગે હાથ અને પૂરતા પુરાવા સાથે રેડ પાડવાની ફિરાકમાં હતા અને તે સમયે તેમને મળી ગયો. ટ્રમ્પ સરકાર આવ્યા પછી ઘણું બધું કડક ખાતું થઈ ગયું છે અમેરિકામાં, છતાંય અમુક લોકો તો પોતાના અનીતિના કામમાંથી બાજ જ નથી આવતા. પોતાનું નામ તો ખરાબ કરે છે, સાથે સાથે ગુજરાતી અને ગુજરાતનું અને સાથે સાથે ભારત દેશનું પણ આ રીતે ઇનડાયરેક્ટલી બદનામી થઈ રહી છે, કારણ કે એવી છાપ પડે છે કે ગુજરાતી અથવા તો ભારતીય આવી રીતે ગુનાખોરી અને બે નંબરના કામમાં જ સંડોવાયેલા હોય એવી છાપ પૂરી દુનિયાભરમાં ફેલાઈ શકે છે, જેની આ લોકોને જરા પણ ગતાગમ નથી અથવા તો એમને પડી નથી. મજાની વાત એ છે કે આ જે બંને કપલ છે તે પોતે પણ કોઈ પણ સ્ટેટસ એમની પાસે કાયદેસરનું અમેરિકામાં રહેવાની કોઈ સ્ટેટસ ન હોવા છતાં તેઓ ત્યાં રહી રહ્યા હતા, હોટલની માલિકી ધરાવી રહ્યા હતા અને આવા બે નંબરના કામ પણ કરી રહ્યા હતા. હકીકત એ હતી કે તેઓ હોટલ ચલાવતા હતા, ગેસ્ટ હાઉસ. એની અંદર તે લોકોએ સીસીટીવી કેમેરા છુપી રીતે ફિટ કરેલા હતા અને જે પણ કપલ કે ફેમિલી ત્યાં રોકાતું તે લોકોના અંગત પળોના વીડિયો રેકોર્ડ કરતા હતા. સાથે સાથે તેઓ તે વિડીયોને તેની પત્નીને જોવાનો પણ શોખ હતો. એટલે કે એમાં એક સ્ટાફના જણાવ્યા મુજબ કે જે કપલ હતું તેમાં જે લેડીઝ પત્ની હતી માલિક, તેને અંગત પળો લોકોની જોવાનો શોખ હતો વિકૃત, અને તે વિકૃત શોખ તેણે છુપા કેમેરાઓ રાખેલા હતા કમરાઓમાં, ઓરડાઓમાં, અને એમાં કોઈ પણ કપલ રોકાતું અથવા તો જે તેઓ કામ ચલાવતા હતા અનીતિનું, તેમાં પણ જે લોકો પોતે રૂમમાં બંધ થઈને ક્રિયા કરતા તે પોતે લાઈવ જોતી હતી, જાણે સિરિયલ જોતી હોય તેમ. તેને પોતાનું વાયરિંગ પોતાના રહેઠાણમાં કરાવેલું હતું પોતાના રૂમમાં, અને જેવું તે રૂમમાં કોઈ રોકાવા આવતું તો તેની બધી હરકતો તે પોતે બેઠી બેઠી આરામથી કોઈ સિરિયલ કે પિક્ચર જોતી હોય તેવી રીતે જોતી હતી. પોલીસને આ બધી બાતમી મળ્યા પછી તેમણે આશરે ઘણી મોટી ટીમ સાથે એફબીઆઈની ટીમે રેડ પાડી હતી અને એ લોકોને રંગે હાથ ઝડપી લીધા હતા. આ જગ્યામાંથી આશરે 30એક લોકોને છોડાવવામાં પણ આવ્યા હતા. તેમાં માઇનર લોકોને પણ કામ કરાવવામાં આવતું હતું કે જે ઘણી ગંભીર અને ગેરકાયદે બાબત છે અમેરિકામાં. આ રીતે પોલીસે તમામને છોડાવ્યા હતા અને આ લોકોની ધરપકડ કરી અને તેમને જેલના હવાલે કરી દીધા હતા. હકીકત એ હતી કે એમણે બોન્ડ ઉપર છૂટવા માટે અરજી પણ કરી, પરંતુ જજે અને કોર્ટે તેમને જામીન ઉપર છોડવાનો કે બોન્ડ ભરીને છોડવાનો ઘસીને ઇનકાર કરી દીધો હતો. હજી આ વર્ષની શરૂઆતમાં જ આવી જ પ્રકારની ગુજરાતીની જગ્યામાં આવું ગંદા કામ થતા હોય તેમાં રેડ પડી અને તે લોકોને ધરપકડ કરાઈ હતી અને તે લોકો 2025ની શરૂઆતથી જ હજી પણ જેલમાં બંધ છે. અને ત્યારે જે તપાસ ચાલી તેમાં આ હોટલનો પણ બાતમી એફબીઆઈને મળી ચૂકી હતી અને તે લોકો આ લોકોની ધરપકડ કરવામાં ફિરાકમાં જ હતા અને તે લોકોને તેમના દરેક ધંધાને પકડી પાડવા માટે તૈયાર જ બેઠા હતા. તો મિત્રો, આ વિશે તમારું શું માનવું છે કે આવા બધા કામ જ્યારે વિદેશની ધરતી ઉપર લોકો એમેય મહેનત કરીને ઘણું સારું કમાઈ શકતા હોય છે, તો પછી આવા કામ કરવાની ક્યાં જરૂર હોય છે? અને આવા કામ કરવાની સાથે સાથે આપણો સમાજ, આપણા ગુજરાતીઓ, આપણા ગુજરાતનું નામ અને સાથે સાથે આપણા દેશનું નામ પણ ખરાબ થાય છે કે જાણે કે આપણે કોઈ ગુનેગારો હોઈએ અને એની અસર પછી ત્યાં જે લોકો કાયદેસર રીતે અને મહેનત કરીને સારી રીતે સજ્જન રીતે નોકરી કરતા હોય, ધંધો કરતા હોય એવા લોકો ઉપર પણ પડતી હોય છે. કારણ કે ત્યાંનો સમાજ બી બીજા આપણા સમાજને પણ શંકાની નજરે જોઈ શકે છે અથવા એવી કોમેન્ટ પાસ કરી શકે છે અથવા તો હુમલા પણ કરી શકે છે.
આપણા દેશમાં આપણા જ સમાજના અમુક લોકો તો અમુક અન્ય લોકોને એમાંના કોઈ એકાદ વ્યક્તિ ગુનેગાર નીકળે કે કોઈ ખોટું કામ કરે તો પણ આપણે તો એમના આખા સમાજને ભાંડતા હોઈએ છીએ અને બોલી દેતા હોઈએ છીએ. જ્યારે હકીકત તો એ હોય છે કે એક વ્યક્તિ ગુનાવાળી હોય તો તમામ લોકો ગુનેગાર નથી બની જતા. દરેક લોકો પોતાની મહેનતથી, પોતાની મજૂરી કરીને અને પોતાના પરસેવાથી કમાણી કરતા હોય છે, જીવન જીવતા હોય છે. જ્યારે આ તો પારકો દેશ થયો, પારકી જગ્યા થઈ. પારકી ભૂમિ જ્યારે આપણને રોજીરોટી આપે છે, માન સન્માન આપે છે, આપણને એમને ત્યાં વસવાનો મોકો આપે છે, તો પછી ખરેખર તો આપણે ત્યાં નમક હરામી આવી રીતે ન કરવી જોઈએ. આપણે કોઈના દેશમાં જઈ અને ત્યાં જઈને કોઈ ગુનાખોરીને પ્રોત્સાહન કે તેને ઈંધણ પૂરું ન પાડવું જોઈએ અને કોઈ ખોટા કામો ન કરવા જોઈએ, જેથી આપણો રાજ્ય, આપણો દેશ, આપણો સમાજ કોઈ પણ રીતે બદનામ થાય. હવે જ્યારે આપણે ઘણીવાર અત્યારે એવી નવી ચળવળ શરૂ થઈ છે કે લોકો એમ કહે છે કે ટ્રમ્પને અને અમેરિકાને બોયકોટ કરો, પરંતુ આવી ઘટનાઓ જેવી છાસવારે અનેક આવતી રહે છે, એ જોતાં એવું નથી લાગતું કે ક્યાંક એ લોકો જો આપણો બોયકોટ કરવાનું ચાલુ કરી દે કે ખરેખર આપણને તમામ આશરે 60થી 70 લાખ કાયદેસર લોકો ત્યાં રહે છે, એ સિવાય છુપાઈને ગેરકાયદે રહેતા હશે કદાચ લોકો, એ તો અનેક અનેક રહેતા હશે એ અલગ. હવે જો એ લોકો આપણને જ બધાને જ એક સરખા ગણીને કાઢી મૂકે કે આપણા માટે જ આપણી વિરુદ્ધ આવા બધા કાયદેસર પગલાં લે અને આપણી ઉપર જ ખોટું કામ કરે, આપણને ગુનેગાર સમજી અને આપણને જ ત્રાસ આપે, તો આપણને કેવી લાગણી થાય? એટલે હંમેશા આપણે માનવતા, દયાભાવ રાખવો જોઈએ અને પારકા દેશ શું, આપણા દેશમાં પણ આપણે કોઈ પણ ખોટા કામને પ્રોત્સાહન ન આપવું જોઈએ, તો જ કુદરત, ઈશ્વર આપણા ઉપર રાજી રહેશે. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવજો. ધન્યવાદ.